જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે ફક્ત બે ગ્લાસ પાણી એડ કરીને દસ જ મિનિટમાં દાણેદાર ઘી. તો આ ઘી તમે એકવાર બનાવશો તો તમને ઘી બનાવવાની કોઈ પણ ઝંઝટ નહીં લાગે અને જ્યારે પણ તમારા ઘરની અંદર તમે મલાઈ સ્ટોર કરશો ત્યારે તમે આ જ રીતના ઘી બનાવીને તૈયાર કરશો. એટલું સરળ રીતે આપણે દાણેદાર ઘી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો આપણે બનાવીએ ઘરની મલાઈમાંથી એકદમ સરસ દાણેદાર અને ચોખ્ખું ઘી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે દસથી પંદર દિવસની મલાઈ લઈ લીધી છે અને મલાઈ આપણી ભેંસના દૂધની છે. મલાઈને તમારે ફ્રીજની અંદરથી ત્રણ ચાર કલાક માટે તેને બહાર જ રાખવાની છે. તો અહીંયા આપણે ફક્ત પંદર જ મિનિટમાં ઘી બનાવીને તૈયાર કરીશું. મલાઈ આપણી થોડી લિક્વિડ થઈ ગઈ છે. તો હવે આપણે આ તપેલાને ગેસ ઉપર મૂકી દઈશું. તપેલાને આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે મલાઈને થોડી ગરમ કરવાની છે. આગળ પણ અલગ અલગ ઘીની રેસીપી અપલોડ કરેલી છે. આજે આપણે ફક્ત દસથી પંદર જ મિનિટમાં એકદમ ફટાફટ ઘી બનીને તૈયાર થઈ જાય, વધારે તમારે કોઈ ઝંઝટ ના રહે એ રીતના આપણે આ ઘી બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણી મલાઈ સરસ મેલ્ટ થઈ ગઈ છે. આ રીતના લિક્વિડ થઈ જાય એટલે આપણે તેની અંદર બે ગ્લાસ પાણી એડ કરીશું. તમારી મલાઈ કેટલી છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો અહીંયા આપણે બે ગ્લાસ પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે મલાઈને સરસ ઉકળવા દઈશું. આ પદ્ધતિથી તમે ફટાફટ ઘી બનાવીને તૈયાર કરી શકો છો અને ખૂબ જ વધુ માત્રામાં ઘી નીકળે છે. કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ આ ઘી બનીને તૈયાર થઈ જશે. તહેવારો હોય અને ઘીની તો આપણને જરૂર પડતી જ હોય છે અને દરેક ઘરમાં રોજિંદા વપરાશ માટે ઘીની જરૂર પડતી હોય છે. તો આજે આપણે એકદમ સિમ્પલ રીતે આ ઘી બનાવીશું. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે અહીંયા આપણી મલાઈ ગરમ થાય છે ને ઉપર ઘી આ રીતના આવે છે. એકાદ મિનિટ થઈ છે ને હજુ આપણે એકાદ મિનિટ માટે થોડીક આપણી મલાઈ ઉકળે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બધું જ ઘી ઉપર આવવા લાગ્યું છે. તો અહીંયા આપણી મલાઈ એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. ગેસ આપણે બંધ કરી દઈશું. આ રીતના તમે જોઈ શકો છો ઉભરો આવવા લાગ્યો છે. તો હવે આપણે આ ઘીવાળા પાણીને એકદમ સરસ ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે આપણે તેને ઓવરનાઇટ માટે ફ્રીજની અંદર મૂકી દઈશું. ફ્રીઝરમાં નથી મૂકવાનું, ફ્રીજની અંદર મૂકવાનું. જો વધારે ઉતાવળ હોય તો તમે ફ્રીઝરમાં મૂકી શકો છો, પણ અહીંયા આપણે ઓવરનાઇટ માટે ફ્રીજની અંદર મૂકી દઈશું અને સવારે આપણે આગળની બીજી પ્રોસેસ કરીશું. તો અહીંયા આપણે ઓવરનાઇટ પછી ઘીને કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ઘી ઉપર જામી ગયું છે અને પાણી પાણી નીચે રહી ગયું છે. હવે આપણે ચપ્પાના મદદથી તો આ રીતના આપણે સાઈડમાં કટ લગાવવાનું છે.
અને હવે આપણે મોટું વાસણ લઈ લઈશું અને જે પાણી છે તે આપણે આ રીતના આપણે ખાલી વાસણની અંદર લઈ લેવાનું. તો અહીંયા આપણું જે ઘી છે તે આ રીતના ઉપર જામી જાય છે. તો હવે આપણે આ ઘીને એક બીજા વાસણની અંદર લઈ લઈશું. તો અહીંયા આપણે આ પાણી છે તેને આપણે એક સાઈડમાં મૂકી દઈશું અને આપણે જે વાસણમાં ઘી બનાવવાનું છે તે આપણે લઈ લેવાનું છે. તો અહીંયા મેં કઢાઈ લઈ લીધી છે અને આપણું જે સરસ ઘી જામ્યું છે તેની ઉપર આ રીતના કોઈ પણ દૂધનો કૂચો હોય તો આપણે તેને લઈ લેવાનો છે. તો અહીંયા આપણું ઘી એકદમ સરસ જામી ગયું છે. આ રીતના ઘી બનાવવાથી કીટું વધારે નહીં નીકળે અને આ જે દહીં છે તેની અંદરથી તમે પનીર બનાવી શકો છો કે છાશ બનાવીને તેની કઢી પણ બનાવી શકો છો. તો તેનો તમે ગમે તે રીતે ઉપયોગ કરી શકો છો. અને આપણે જે પાણી કાઢ્યું છે તેને આપણે આની અંદર એડ કરી દેવાનું છે. તો આને તમે એકદમ સરસ વલોવીને છાશ બનાવી શકો છો. અને જો તમારે છાશ ના બનાવવી હોય તો તેની અંદર તમે લીંબુ કે વિનેગર એડ કરીને તમે પનીર પણ બનાવી શકો છો. તો અહીંયા હું આ છાશનું પનીર બનાવી લઈશ. અને આપણે જે કઢાઈની અંદર જેલું ઘી કાઢ્યું છે તેની અંદર આપણે થોડું પાણી એડ કરીશું. આ રીતના જો તમે પાણી એડ કરશો એટલે થોડું ઘણું જે કીટું હશે તે પણ નીકળી જશે. પાણીને કાઢી લઈશું. આ રીતના તમારે બે થી ત્રણ વાર પાણી એડ કરવાનું અને સરસ તમારે માખણને ધોઈ લેવાનું છે, એટલે વધુ ઘટું આ જે કીટું છે તે પણ નીકળી જાય અને ફટાફટ તમારું દસ જ મિનિટમાં ઘી બનીને તૈયાર થઈ જાય. તો છે ને એકદમ સરસ સિમ્પલ અને આસાન પદ્ધતિ. તો અહીંયા આપણે ત્રણ વખત સરસ માખણને ધોઈ લીધું છે. તો આ પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો, તેને આપણે ફેંકી દઈશું. અને હવે આપણે કઢાઈને ગેસ ઉપર મૂકી દઈશું. તમે જોઈ શકો છો મૂકતાની સાથે આપણું માખણ એકદમ સરસ ઓગળવા લાગ્યું છે. તો તમે જોઈ શકો છો એકથી દોઢ મિનિટમાં એકદમ સરસ આપણું માખણ ઓગળી ગયું છે. ગેસ મેં અત્યારે ફૂલ રાખ્યો છે. તો તમે મલાઈમાંથી તરત ઘી બનાવતા હોય તો તમારે ગેસ ધીમો રાખવાનો હોય છે અને તમે આ રીતના બનાવશો તો ફટાફટ તમે ફૂલ ગેસ ઉપર દસ મિનિટમાં જ આ ઘી બનાવીને તૈયાર કરી શકો છો. આગળ આપણે ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો અને અત્યારે હું તમને પરફેક્ટ ટાઈમ કહીશ કે આપણે કેટલા સમયમાં ઘી બનીને તૈયાર થયું છે. અને આપણે અલગ અલગ ઘી બનાવવાની રેસીપી અપલોડ કરેલી છે. તમારે કઈ રીતના ઘી બનાવવું છે એ પ્રમાણે તમે ઘી બનાવી શકો છો. બજાર કરતાં એકદમ સરસ ચોખ્ખું અને દાણેદાર આપણે ઘરે જ ઘી કાઢીને તૈયાર કરી શકીએ છીએ. કોઈ પણ પ્રસંગ હોય કે રેગ્યુલર તમારે ઘરમાં ઘી ખાવું હોય તો આ રીતના તમે આસાનીથી ઘી બનાવીને ખાઈ શકો છો. બહાર કરતાં ઘરનું ઘી ચોખ્ખું હોય છે. તો એકથી બે મિનિટ માટે આ રીતના થોડા બબલ્સ થશે, કારણ કે આપણે માખણને પાણી વડે ધોવું છે એટલે થોડું પાણી હોય એટલે આ રીતના બબલ્સ થાય. પણ એકથી બે જ મિનિટમાં બબલ્સ સરસ નીચે બેસી જશે. આ રીતના તમારે કન્ટિન્યુ હલાવી જવાનું અને આ ઘી જરા કે નહીં ઉભરાય એની પણ તમારે જરા કે ચિંતા કરવાની જરૂર નથી. જો તમારે આ સમયે વધારે છોટા ઉડતા તો તમે આની પર બે મિનિટ માટે ઢાંકી શકો છો અને એકદમ ધીમો ગેસ કરી દેવાનો. અહીંયા તમે આ રીતના કન્ટિન્યુ હલાવી જશો તો છાંટા નહીં ઉડે. તમે જોઈ શકો છો હું આ રીતના કન્ટિન્યુ હલાવું છું તો છાંટા ઉડતા નથી, પણ એક મિનિટ માટે આપણે બંધ કરી દઈશું તો છાંટા ઉડવા લાગશે. આ રીતના ઘી બનાવવાથી કીટું જરા કે નહીં નીકળે.
તો અહીંયા આપણે ત્રણ એક મિનિટ જેટલો સમય થયો છે ને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ઘી તૈયાર થવા લાગ્યું છે. અને તમે જોઈ શકો છો જરા કે તેની અંદર કીટું નથી, માંડ આની અંદર અડધી ચમચી જેટલું જ કીટું નીકળશે. મને તો આ પદ્ધતિ ખૂબ જ સારી લાગે છે. જ્યારે પણ મલાઈ વધારે હોય ત્યારે હું આ જ રીતના ઘી બનાવી દઉં છું, કારણ કે આ રીતના ઘી બનાવવામાં કોઈ ઝંઝટ હોતી નથી. તો જે બહેનો ઘી ઘરે નથી બનાવતી તે પણ હવે આસાનીથી આ રીતના ઘી બનાવીને તૈયાર કરી શકે છે. અને સુગંધ તો એટલી સરસ આવે છે કે તમે જ્યારે ઘી બનાવતા હશો ત્યારે તમારા આખા રસોડામાં ખૂબ જ સરસ ઘીની સુગંધ આવશે. જો તમારી મલાઈ વધારે હોય અને તમે તેને પંદર વીસ દિવસ સુધી કે મહિના સુધી રાખવા માંગતા હો તો તમારે તેને ફ્રીઝરમાં રાખવાની, ફ્રીજની અંદર ક્યારે પણ નહીં મૂકવાની. ફ્રીજની અંદર તમે મલાઈ રાખશો તો મલાઈની અંદર સ્મેલ આવવા લાગશે અને ઘીની અંદર પણ સ્મેલ આવશે. એટલે તમારે ખાસ આ ટિપ્સને યાદ રાખવાની, મલાઈ તમારે ફ્રીઝરમાં સ્ટોર કરવાની. તો અહીંયા તમે જોઈ શકો છો પાંચ મિનિટ જેટલો સમય થયો છે ને આપણું ઘી એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. કીટું આપણું બ્રાઉન થવા લાગ્યું છે. આ રીતના કીટું બ્રાઉન થાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું, કારણ કે આપણે ગેસ બંધ કર્યા પછી પણ ઘી ગરમ હોય છે એટલે પ્રોસેસ ચાલુ હોય છે, એટલે એકદમ પરફેક્ટ આ આપણું ઘી બનીને તૈયાર થઈ જશે. વધારે તમારે બ્રાઉન નથી કરી દેવાનું, કારણ કે વધારે જો તમે બ્રાઉન કરી દેશો તો પણ ઘીની અંદર બળવાની સ્મેલ આવશે. તો અહીંયા આપણું એકદમ સરસ ઘી બનીને તૈયાર થયું છે. તો મેં પંદર મિનિટ કહી હતી પણ ફક્ત આપણું ઘી દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયું. ત્રણથી ચાર મિનિટ આપણે મલાઈને ગરમ કરતા થઈ અને પાંચ મિનિટ આપણે ઘી બનાવતા થઈ, તો કુલ આપણે દસ મિનિટની અંદર ઘી બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે ગેસ બંધ કર્યા પછી આપણે ઘીને સરસ ઠંડુ થવા દઈશું. તમે ઠંડુ કરીને પણ ગાળી શકો છો અને ગરમ ગરમ પણ ગાળી શકો છો. તો અહીંયા આપણે ઘીને ગાળી લઈશું. તો અહીંયા આપણે બાઉલ લઈ લઈશું. તો આ બાઉલ મારો પાંચસો ગ્રામનું છે. તો આપણે ઘીને ગાળીને ચેક કરીશું કે દસ દિવસની મલાઈનું ઘી આપણું કેટલું નીકળ્યું છે. તો આપણે એક ગળણી મૂકી દઈશું અને ઘીને આપણે ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણું ઘી પાંચસો ગ્રામ જેટલું નીકળ્યું છે. અને કીટું તમને બતાવું તો તમે જોઈ શકો છો માંડ આપણું કીટું અડધી ચમચી જેટલું નીકળ્યું છે. તો અહીંયા આપણે બધું જ ઘી ગાળી લીધું છે. આ કીટાને આપણે ફેંકી દેવાનું. અહીંયા આપણું એકદમ સરસ શુદ્ધ દાણેદાર ઘી બનીને તૈયાર છે. તમે થોડું ઠંડુ થઈ જાય પછી ફ્રીજમાં પણ મૂકી શકો છો અને બહાર પણ તમે આ ઘીને છ મહિના સુધી સાચવી શકો છો. જરા કે આ ઘીની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. તો અહીંયા આપણે ઘીને એકથી બે કલાક માટે સરસ ઠંડુ થવા દઈશું અને પછી હું તમને બતાવીશ કે આ ઘી કેટલું સરસ દાણેદાર બનીને તૈયાર થયું છે. તો ઘીને આપણે ઠંડુ થવા દઈશું. તો અહીંયા મેં ફ્રીજની અંદર બે કલાક માટે ઘીને મૂકી દીધું હતું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ઘી જામીને તૈયાર થયું છે. તો હવે આપણે ઘીને ચેક કરીને બતાવું. તો નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ઘી દાણેદાર બનીને તૈયાર થયું છે. આ રીતના એકદમ સરસ આપણા ઘીની અંદર દાણા છે અને ઘીની એકદમ સરસ સુગંધ આવી રહી છે અને ઘી હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. તો રોજ તમે એક ચમચી આ ઘીને ખાઈ શકો છો. આ ઘીને તમે કોઈ પણ કાચની બરણી કે સ્ટીલની બરણીમાં ભરીને તમે ઘીને છ મહિના સુધી સ્ટોર કરી શકો છો.
એકદમ સુપર ટેસ્ટી આપણું આ ઘી બનીને તૈયાર થયું છે. બજારના ઘી કરતાં આ રીતના ફક્ત દસ જ મિનિટમાં એકદમ શુદ્ધ અને desi ghee બનાવીને આપણે તૈયાર કરી શકીએ છીએ. એકદમ સરસ દાણેદાર આપણું ઘી બનીને તૈયાર થયું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ઘરે જ શુદ્ધ ચોખ્ખું ઘી એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ઘીની રેસીપી કેવી લાગી. જો તમને આ ઘીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.